કાળઝાળ ગરમી વચ્ચે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસ રાજ્યના અનેક જિલ્લાઓમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આવતીકાલથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં મહત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ ઘટી જશે, જેની અસર ગઈકાલથી જ અમદાવાદ શહેરમાં વર્તાવાની શરૂઆત થઈ ચૂકી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું.
હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી પાંચથી સાત દિવસ માટે ગુજરાત રાજ્યમાં કોઈપણ જિલ્લામાં વરસાદની શક્યતાઓ વ્યક્ત કરી નથી. આ ઉપરાંત આજે અને આવતીકાલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. આ શહેરોમાં હજુ પણ આવતીકાલ સુધી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન રહેવાની શક્યતાઓ છે. ખાસ કરીને અમદાવાદ અને ગાંધીનગર શહેરમાં આજે અને આવતીકાલે મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધી રહી શકે છે.
મહત્વનું છે કે આવતીકાલથી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પચીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ છે, જેને કારણે ગરમીમાંથી શહેરીજનોને રાહત મળશે. Dhwani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.